આજે નંદગામ મધ્યે 7/11/2025ના ભાગવત કથાનું આયોજન કરેલ છે. સમસ્ત આહિર સમાજ નંદગામ 54 પોથીઓ છે અને ગામના પિતૃઓના મોક્ષ માટેની આ કથા છે અને સમસ્ત જગતનું કલ્યાણ માટે બી આ કથા છે અને અમે આ ગામનું બી કલ્યાણ થાય એના માટે આયોજન કરેલ છે.
દિનેશચંદ્ર રાવલ આપણે ગામના છે,
અને અમારો ગામનું ગૌરવ એવા દિનેશચંદ્ર રાવલ એ અમારા મુખ્ય
કથાકાર
વક્તા છે અને એ
ખાસ કરીને સમજીભાઈ ગૌચર વિશે બહુ આજે કથામાં આપણને દિનેશચંદ્ર રાવલ કહી રહ્યા છે, એ શું કહેશો?
દિનેશચંદ્ર રાવલનું મતલબ કે જે ગૌચર વિશે જે યોગદાન રહેલું છે એમાં અમારું નંદગામ પહેલેથી બી અમે ગૌચર ક્યારે બી મતલબ કે વાપરવામાં માનતા જ નથી અને જેટલું બને એટલું કોઈ પણ જાતનું ગૌચર અમારા સમાજના કોઈ પણ ઘરની અંદર ના આવે એવી અમારી નેમ છે અને અમે ક્યારે બી મતલબ કે આ બધી બાબતોમાં બહુ ધ્યાન રાખીએ છીએ.
આયોજન નો હેતુ એકમાત્ર જનકલ્યાણ અને સનાતન ધર્મને વધુ મજબૂત બનાવવા માટેનો અમારો હેતુ છે. ગામ આખાનો હેતુ, નંદગામ અમારે ખૂબ સત્સંગી ગામ છે, જેમાં નાના બાળકો 5 વર્ષથી 11 વર્ષના બાળકોને પણ યજુર્વેદના 31મો અધ્યાય પુરુષોત્તમ કંઠસ્થ છે. જ્યાં ગીતા, ભગવદ્ ગીતાના 15મા અધ્યાય પહેલો બીજો અધ્યાય બાળકોએ બોલે છે. એવું આ ગામ સત્સંગી ગામ છે. અહીંયા ખૂબ સારો એવો સત્સંગ છે. એટલે આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરીને વિશેષ લોકો સુધી આ સંદેશ જાય અને સનાતન ધર્મ ખૂબ મજબૂત બને, આ ગામની સુખાકારી વધે, જનકલ્યાણ થાય એવો હેતુ છે. અહીંયા વિશેષ વાત એ છે કે નવકુંડી યજ્ઞનું પણ સાથે સાથે આયોજન છે, જેમાં 18,000 શ્લોક ભાગવતજીના એની આહુતિ આપવામાં આવશે. એક એક કુંડમાં 18,000 શ્લોકની આહુતિ આપવાની, જેમાં 300 કિલો દેશી ગાયનું ઘી અને 350 કિલો ઔષધિ, 45 પ્રકારની ઔષધિથી આ યજ્ઞ કરવામાં આવશે, જેના કારણે લાખો ટેનિન વાતાવરણ શુદ્ધ થશે અને આ બધો અમારો હેતુ છે. એની સાથે કર્ણાટકની ગાય અને નંદી કે જેની માત્ર હાઈટ 2 ફૂટની જ હોય છે, એવી ગાય અને નંદીનું 7 દિવસ સુધી પૂજન થશે. ગોવર્ધન પર્વત એનું નિર્માણ કર્યું છે અને એમાં ગોવર્ધન શિલાની પૂજન થશે. આટલા બધા ત્રિવેણી સંગમનો સુભગ સમન્વય હોય એવી કથાઓનું આયોજન બહુ ઓછું થતું હોય ત્યારે અહીંયા એક વિશેષ પ્રકારનું આયોજન છે કે જેમાં નવકુંડી યજ્ઞ, ગાય માતાજીનું પૂજન, ગૌ સંવર્ધન અને ખાસ કરીને ગોવર્ધન પૂજા દ્વારા પ્રકૃતિનું સંરક્ષણ, ગાયનું સંરક્ષણ, પ્રકૃતિનું સંરક્ષણ, સનાતન ધર્મને મજબૂત બનાવો અને જનકલ્યાણની ભાવનાથી આ આખું આયોજન અમારા આહિર સમાજ નંદગામ તરફથી કરવામાં આવ્યું છે. એટલે વિશેષ છે આમાં. ખાસ કરીને આ આખા સપ્તાહ દરમિયાન અનેક સંતો, આ મારા પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી વિમલદાસ બાપુ પધાર્યા છે સાસણગીરથી, આપણા ભરતદાદા જે આખા આહિર સમાજના આપણા ભારાપર જાગીરના મહંતશ્રી છે પૂજ્ય, એ પધાર્યા છે. મહાદેવ બાપુ પધાર્યા છે પૂજ્ય લાલગેબી આશ્રમના મહંતશ્રી, અને આવા અનેકવિધ સંતો હજુ પણ પધારવાના છે. હરિદ્વાર આદિથી અમારા દુર્ગાદાસજી બાપુ પધારવાના છે. અને ખાસ વિશેષ દ્વારકા પીઠથી શંકરાચાર્ય મહારાજના ઉત્તરાધિકારી અને શંકરાચાર્ય મહારાજજી પણ આવવાની સંભાવના છે કે એ પધારશે. એમના ઉત્તરાધિકારી તો નિશ્ચિત છે. શંકરાચાર્ય મહારાજજી પધારશે ત્યારે એક રાત્રિ રોકાણ કરીને ધર્મસભાને પણ સંબોધિત કરશે. આટલા બધા એક સાથે આવા ધાર્મિક આયોજનો એક સાથે થતા હોય એવી આ ભાગવતજીનું અમારું આયોજન હોવાના કારણે એ વિશેષ છે.
ખાસ કરીને કથાના પ્રસંગો, કૃષ્ણ જન્મ, કથાના જે
કથાના પ્રસંગોમાં ખાસ કરીને વામન અવતાર, રામા અવતાર, નરસિંહ અવતાર અને ખાસ કરીને કૃષ્ણ પ્રાગટ્યના અવતારો એનું. અને અમે અહીંયા એક વિશેષ નવતર આયોજન એ કર્યું છે કે બધાએ રામ કૃષ્ણ જન્મનો મહોત્સવ તો ઉજવે, પણ અમે પાંચમા દિવસે નંદ મહોત્સવ ઉજવશું કે જે ગોકુળમાં ભગવાનનું જન્માષ્ટમીના પ્રાગટ્ય થયું અને નોમના દિવસે સવારે ઉજવાનો હતો, એ નંદ મહોત્સવ અમે પાંચમે દિવસે ઉજવશું. અને એ જે ઉત્સવ ઉજવાશે એમાં બહુ જ વિશેષ આયોજન છે, જે આયોજન એ પ્રકારનું છે કે એમાં ગોપીઓ મસ્તક ઉપર માટલીઓ લઈને એમાં ગોરસ લઈને આવશે અને એક રાસ રમીને એક ત્યાં કૃષ્ણ પરમાત્માને બિરાજમાન કરવામાં આવશે એ બાલ સ્વરૂપ, અને એના ઉપરથી એ જે રીતે ગોપીઓએ નજર આદિ ઉતારી હતી એવી ઉતારી અને રાસ રમી અને એ રાસમાં ગોરસ જે રાખેલું હશે એ ગોરસનો પ્રસાદ દરેકને મળશે. એવું આયોજન વિશેષ પ્રકારનું આનંદ મહોત્સવ.
વિશેષમાં શાસ્ત્રીજી, આપ આ ઉપરોક્ત મહાયજ્ઞમાં શું ફળ મળશે આમ પ્રજાને?
આમ પ્રજાને તો મળશે જ, ગામની પ્રજાને તો મળશે એટલું જ નહીં, પરંતુ આજુબાજુના વિસ્તારમાં પણ આ યજ્ઞના કારણે વાતાવરણ ખૂબ શુદ્ધ થશે. વાતાવરણ શુદ્ધ થશે એટલું જ નહીં, એની હકારાત્મક ઉર્જા છે એ વર્ષો સુધી હકારાત્મક ઉર્જા રહેશે. અને એમાં 45 જાતની ઔષધિઓ અમે આ યજ્ઞમાં ઉપયોગ કરવાના છે. શંખપુષ્પી, જાવત્રી, કેસર, આવી બધી 45 પ્રકારની ઔષધિઓ દ્વારા યજ્ઞ થશે. અને એ યજ્ઞના આચાર્યો બહુ વિદ્વાન આચાર્યોને અમે નિયુક્ત કર્યા છે અને એમાં હોમ કરવા માટે પણ બ્રાહ્મણોને નિયુક્ત કર્યા છે અને જજમાન બી લાભ લઈ શકશે. દરેક જજમાનને આહુતિ આપવાનો લાભ મળશે, એ બહુ વિશેષ વાત છે. આ મહત્વનું છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.